કચ્છનું ધોરડો ગામ વિશ્વના નકશામાં નામના મેળવી ચૂક્યું છે. સફેદ રણની મુલાકાતે આવતા પ્રવાસીઓ ધોરડો ગામની આ રિસોર્ટનો આનંદ માણે છે. કચ્છી સંસ્કૃતિની ઓળખ સમા આ ભૂંગામાં રોકાઈને પ્રવાસીઓ કચ્છની સંસ્કૃતિને માણે છે. આ Bhunga ગોળાકાર હોય છે, જેનાથી ઠંડી અને ગરમી સામે રક્ષણ મળે છે. કચ્છના બંને વિસ્તારમાં ભૂંગાવાળા મકાનો જોવા મળે છે. ભૂંગાને આકર્ષક કચ્છી ડિઝાઇનથી સુશોભિત કરાય છે. પ્રવાસીઓની સુવિધા માટે વિવિધ પ્રકારના નાના Bhunga, એસી, નોન એસી Bhunga અને રજવાડી Bhunga બનાવાય છે, જેમાં એટેચ બાથરૂમ, ચેન્જ રૂમ જેવી આધુનિક સુવિધાઓ પણ ઉપલબ્ધ હોય છે. રણોત્સવને લઈ સરકાર દ્વારા ગેટવે ટુ રણ રિસોર્ટનું સંચાલન ધોરડો ગ્રામ વિકાસ પ્રવાસનને સોંપવામાં આવ્યું છે.
આખો ગામ જે છે એમાં ઇન્વોલ્વ થઈને અમે ગામ લોકો જ ચલાવીએ છીએ. અમારા ગામના લોકોને આમાંથી રોજગાર મળે અને આવનાર લોકોને અહીંયા રહેવાની, જમવાની બધી ફેસિલિટી મળે.
રિસોર્ટનું સંચાલન ગ્રામ વિકાસ પ્રવાસન દ્વારા કરાતા ગામના વિકાસમાં પ્રગતિ થઈ છે, રોજગારીમાં પણ વધારો થયો છે. સાથે સાથે સ્થાનિક સંસ્કૃતિનો પ્રચાર વધતા બંને વિસ્તારના લોકોમાં આનંદ અને ઉત્સાહ વધ્યો છે. પ્રવાસીઓ માટે સ્થાનિક કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રજૂ કરાય છે.
જેનું સંચાલન અમે ધોરડો ગ્રામ પ્રવાસન વિકાસ ટ્રસ્ટ દ્વારા કરાય છે અને એમાં લોકલ લોકોને રોજગાર મળે છે અને ગવર્મેન્ટનું છે. ગવર્મેન્ટે બનાવીને અમને સંચાલન સોંપ્યું છે, જેમાંથી 40% નફામાંથી ગામના વિકાસમાં કામ આવે, 30% સરકારમાં જમા થાય અને 30% રિસોર્ટ ચલાવવા માટે.
સફેદ રણને લીધે પ્રવાસીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, જેનાથી ધોરડો સહિત આસપાસના ગામોને પણ રોજગારી મળી રહી છે. પોતાની સંસ્કૃતિને જીવંત રાખવાની તક સાથે રોજગારી મળવાથી સ્થાનિકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે ભરત ડોડિયા, VTV, Dhordo, Kutch.